નેત્રદાન સંકલ્પી સ્વર્ગીય રાજુભાઈને શ્રદ્ધાંજલિમાં રક્તદાન, નેત્રદાન, દેહદાન અને અંગદાન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સ્વર્ગીય રાજુભાઈ મોહનભાઈ અમીપરા અક્ષરલોક પામ્યા હતા. તેની ઉત્તરક્રિયા રૂપે એના બીજા જ દિવસે મારુતિ યુવક મંડળ જે ગયો ગાયની સેવા કરે છે તે સાથે ગંગા સ્વરૂપ બહેનોને, એમના બાળકોને તેમજ જરૂરિયાતમંદ લોકોને સહાય જેવી અનેક પ્રવૃત્તિ કરતા હોય છે, જેમના દ્વારા એક ધૂનનું આયોજન કરી શ્રદ્ધાંજલિ આપી હતી. એક નવી પહેલ કરવા માટે પાણી ઢોળની ઉત્તરક્રિયા સાથે સાથે તમામ પરિવારના સભ્યો સાથે મળી અને તમામ મિત્ર મંડળ દ્વારા એક રક્તદાન કેમ્પનું આયોજન કરી નવું ઉદાહરણ રૂપે કાર્ય કર્યું હતું. તેની અંદર સ્વર્ગસ્થ રાજુભાઈની ઉંમર 42 હતી, જે અંતર્ગત રેડ ક્રોસ બ્લડ બેંકને 42 યુનિટ અર્પણ કર્યું હતું. બધા પરિવારજનોએ સેવા આપીને બ્લડ ડોનેટ કરી રાજુભાઈના દિવ્ય પરમાત્માને શાંતિ અર્પી હતી. કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ શિરોયાએ અમીપરા પરિવારના સ્વર્ગીય રાજુભાઈને શ્રદ્ધાંજલિ આપીને પરિવારના કાર્યને બિરદાવ્યું હતું. સ્વર્ગીય રાજુભાઈના પુત્ર નીલ અને ડોક્ટર રમેશભાઈ અમીપરા, જે પણ અનેક સામાજિક કાર્યમાં જોડાયેલા છે, તેમણે રક્તદાન કરીને કેમ્પની શરૂઆત કરી કેમ્પને સફળ બનાવ્યો હતો.